બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં યાન પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને આજે નવમું કડવું સાંભળશો. આઠમા કડવામાં સાંભળ્યું, પાંડવો હિમાલય હાડ ગાળવા નીકળ્યા છે. ભૂખ લાગે તો વનફળ તોડીને ખાય છે, તરસ લાગે તો સરોવર આવે ત્યારે પાણી પીએ છે, થાક લાગે ત્યારે ટોળે મળીને ઝાડની નીચે બેસીને આરામ લઈને ઊભા થાય છે, પાછો માર્ગ પકડે છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો. એમને ભગવાનનું નામ પકડ્યું છે. કલયુગ કેવલ નામ આધારા, સિમર સિમર ઉતરે પારા. રામ નામની નાવડી તારવા માટે એમને નાવ પકડ્યું છે, નામ પકડ્યું છે અને પાંડવો ચાલ્યા જાય છે પ્રભુ સ્મરણ કરતા કરતા. હવે આગળ સાંભળો નવમું કડવું. બોલ્યા જય મુનિ મુખથી એમ, સુણો જન્મે જય ધરી પ્રેમ. ચાલ્યા અરણે સતી ના સૂત, જનાથી નાસે છે યમદૂત. એવા ભજનની ધૂન ચાલે, માયામાં ચિત્ત વૃત્તિ ન ઘાલે. માન્યું જૂઠું સંસાર સુખ, માન્યું જૂઠું દેહનું દુઃખ. નથી આત્માને સુખ દુઃખ જરા, છીએ ચેતન દેહથી પરા. આપણા દેહ સગાઈ સાની, અજ્ઞાનતાથી લે સૌ માની. તે તો માયામાં રહે સદા, મોક્ષ માર્ગ ન મળે કદા. એવું સમજીને વનમાં વહે, પડે રજની ત્યાં પડી રે. થાય પ્રભાત ને પંથ કાપે, એવી કાયાને કષ્ટી આપે. વાગે ચરણમાં કાંટા ઘણા, તેની વેદનામાં નહીં મણા. પણ તે દુઃખ મનમાં ન ગણે, મુખ ભગવત ભગવત ભણે.
રટે રામ તણું એક નામ, સમાવી દીધો છે ક્રોધ કામ. જન્મેજય રાજાને ઋષિ જયમુનિ કહે છે કે હે જન્મેજય રાજા, પ્રેમ કરીને આ કથા સાંભળો. વનના માર્ગે સતીના સુત પાંડવો, કુંતા દેવીના પુત પાંડવો ચાલ્યા જાય છે. જેમનાથી યમદૂતો પણ નાસી જાય એ પાંડવો રામ નામની ધૂનની સાથે માયામાં ચિત્તવૃત્તિ બિલકુલ ઘાલતા નથી. સંસારનું સુખ જૂઠું માન્યું છે, દેહને દુઃખ પડે છે એ પણ જૂઠું માન્યું છે અને રામ નામ રટતા રટતા ચાલ્યા જાય છે. આત્માને કઈ સુખ દુઃખ નથી અને આ ચેતન દેહથી બારો છે. આપણો દેહ અને આ સગાઈ એ સાની છે એ બધા અજ્ઞાનતાથી માની લે છે અને એટલા માટે માયામાં રહે છે અને મોક્ષ માર્ગ એમને મળે નહીં. એવું સમજીને પાંડવો બધા મોક્ષ માર્ગ માટે બધા સુખોથી દૂર થઈ, દુઃખોથી દૂર થઈને વનમાં રહે છે. જ્યાં રાત પડે ત્યાં અને સવાર પડે, પ્રભાત થાય અને પાછો માર્ગ પકડે છે. એવી રીતે કાયાને કષ્ટી આપે છે. એમના પગમાં ખૂબ કાંટા વાગે છે, એની પણ વેદના નથી, એ પણ દુઃખ મનમાં ગણતા નથી અને મુખથી ભગવાનનું નામ ઓમ નમો ભગવતે વાસુદેવાય, રામ રામ રામ, ભગવત ભગવત ભણે છે, રામનું નામ રટે છે અને એ નામથી એમનો ક્રોધ અને કામદેવ બધો સમી ગયો છે. નિર્મળ મતી અતિ એ તો રાખે, રૂએ રૂએ રામ રસ ચાખે. આવે વિકટ વનની રે વાટ, તેનો મનમાં નથી ઉચાટ. વાંકી વાટ ને ટેક રાટૈયા, ધોધો ખોયો ને ખાડા ખૈયા. પહાડ પર્વત ને ગુફા ગીરી, બીડ બિહામણા ને બાધરી. વૃક્ષ વેલી વનસ્પતિ જાજી, પશુ પક્ષી રહે ઘણા ગાજી. એવું એવું બિહામણું વન, એમાં પરવરે કુંતી ના તન. એવા સતપણે ચાલ્યા જાય, એનો મહિમા નવ કહેવાય.
તેથી સ્વર્ગ તણા બહુ સૂર, દર્શને થયા આતુર. તવ ઇન્દ્રાએ એમ કહ્યું, સર્વ આકળા થાઓ છો કેમ? એક વાર પરીક્ષા લઈએ, પછી દર્શને આતુર થઈએ. વાંકી વાંકી વાટો આવે છે, ટેકરા આવે છે, મોટા મોટા જળના ધોધો આવે છે, ખાડા ખાઈઓ આવે છે, પહાડ આવે, પર્વત આવે, ગુફાગીરીઓ આવે છે, બિહામણા અને બીડના જંગલો આવે છે, ખૂબ મોટા મોટા વૃક્ષ, વેલા, વનસ્પતિ, પક્ષીઓ એમાં ગાજી રહે એવો એવો બિહામણું વન આવ્યું છે ને એમાં પાંડવો જાય છે, એમાં પ્રવેશ કર્યો છે. એવા એ સત્યપણે ચાલ્યા જાય છે પાંડવો. એનો મહિમા ગાવતા ગાવતા વર્ષો વીતી જાય, એનો મહિમા કહી ન શકાય. હવે સ્વર્ગ લોકની અંદર સ્વર્ગના બધા સુર છે એ પણ પાંડવોના દર્શન કરવા માટે આતુર થયા છે. ત્યારે ઇન્દ્ર રાજાએ એમને કહ્યું છે કે બધા આકળા કેમ થાવ છો? એકવાર પાંડવોની પરીક્ષા લઈ લઈએ અને પછી દર્શન કરવા આતુર થઈએ. એમ કહીને દીધા ખચમાવી, પોતે અપ્સરાને બોલાવી. જાઓ જઈને કરો નાટાંભર, કરો પાંડવોનું સતભંગ. ત્યારે તમને રે જાણું સાચી, નહીં તો નૃત્યની કરનારી કાચી. એવી આજ્ઞા ઇન્દ્રે દીધી, તવ નારીઓએ તૈયારી કીધી. જે પંથે પોંડ પળાય, આવી આગળ અપ્સરા ત્યાં. બહુ કોમળ અંગની કામા, રૂપે રમાય બહુ સુખ ધામા. કરી રહી છે થઈ થઈ કાર, થાય ઝાંઝરનો ઝણકાર. અતિ નખરા કરીને નાચે, જોઈ તપસ્વીનું મન રાચે.
નજરો નજર પાંડવો દેખે, પણ મનથી ગણે તુચ્છ લેખે. નૃત કરી અપસરા રે થાકી, એણે કઈ ન રાખ્યું બાકી. પછી માનુની થઈ મસ્તાન, કીધું વસ્ત્ર વિનાનું વાન. એમ માઠા ધાર્યા મન સુબા, ત્યારે પાંડવો ખમચાઈને ઉભા. સતપણે પાંડવો ચાલ્યા જાય છે. ઇન્દ્રના સ્વર્ગના સુર બધા દર્શન કરવા આકળા થયા. ઇન્દ્ર રાજાએ એમને કહ્યું, આકળા મત થાઓ, એકવાર પાંડવોની પરીક્ષા લઈ લઈએ, પછી આપણે દર્શન કરવા જઈએ. એમ કહીને એમને ખમચાવી દીધા અને પોતે એક અપ્સરાને ઇન્દ્ર રાજાએ બોલાવી છે. કહ્યું કે તમે જઈને પાંડવોનું સત્ય ભંગ કરો અને જઈને નાટાંબર આરંભ કરો, ત્યારે તમને હું સાચું માનું, નહીતર તમે નૃત્ય કરનારી કાચી. એવી ઇન્દ્રદેવે આજ્ઞા આપી. ત્યારે નારીઓ અપ્સરાએ તૈયારી કરી. જે માર્ગે પાંડવો જાય છે એની આગળ આવી છે અપ્સરા. બહુ કોમળ કાયા છે એની, એનું રૂપ રંગ દેખીને ભલભલા ઋષિ મુનિઓ છકી જાય એવું એનું રૂપ ને રંગ છે. સુખની ધામા છે. થઈ થઈ કાર કરે છે. આગળ આવીને ઝાંઝરનો ઝમકાર થાય છે. અતિ નખરા કરી કરીને નાચે છે. તપસ્વીનું મન પણ રાચી જાય. પાંડવો નજરો નજર દેખે છે, પણ મનથી એને તુચ્છ લેખે ગણે છે. અપ્સરા નૃત્ય કરીને થાકે છે, કંઈ બાકી રાખ્યું નહીં. અને પછી એને પોતાના વસ્ત્ર પણ ઉતારી નાખ્યા. વસ્ત્ર વગરનું એનું શરીર બનાવી દીધું, નગ્ન થઈ ગઈ. એના માઠા મનસૂબા કર્યા ત્યારે પાંડવો ખમચાઈ અને ઉભા રહ્યા છે. નેત્ર મીચીને નીચું જોયું, અરે રે માતા, શું આ સત ખોયું? પાંડવોએ આંખો મીચી દીધી, નીચું જોયું છે કે એમાં આ તારું સત તું શું ખોવે છે? તવ વારાંગણા સરમાણી, મારી મહેનત થઈ ધૂળ ધાણી. બંધ રાખ્યો નાટારંભ, કર્યા વસ્ત્ર ધારણ અંગ. પછી ગઈ સ્વર્ગ સદન, જો સ્વર્ગવાસી રાજન. ત્યાં આવીને લાગી ચરણ, સ્વામી નિરખી નવખંડ ધરણા. સતવાદી તપસ્વી લોક, તેના વ્રત કર્યા મેં ફોક. પણ આવા દઢ મનવાળા આજ સુધી નથી નીકળ્યા. સતીના સુત સતવંત સાચા, એથી અવરજન સૌ કાચા.
એને ચરણે લાગે જન જે પામે મોક્ષ નો માર્ગ તે. એવું અપ્સરા બોલી જ્યારે દેવો વિમાનમાં બેઠા ત્યારે, કર્યા અંતરિક્ષ રહીને દર્શન, સતી સુત જાય છે વના. એમ ઘણા દિવસ પંથ પળ્યા, સતવાદી મનવસ બળ્યા. અપ્સરા શરમાણી છે કે મારી મહેનત ધૂળધાણી થઈ ગઈ અને નાટક કરવાનું બંધ રાખ્યું, વસ્ત્ર અંગ ધારણ કર્યા છે. પછી પોતે સ્વર્ગમાં ગઈ છે, જ્યાં ઇન્દ્રદેવ બેઠા છે ત્યાં આવીને ચરણે લાગી કે હે ઇન્દ્ર દેવતા, મારા સ્વામી, મેં નવખંડ ધરતી જોઈ, સતવાદી જોયા, તપસ્વી લોકો જોયા, એમના વ્રતોનો મેં ભંગ કર્યા, પણ આવા દ્રઢ મનોબલ વાળા આજ સુધી મેં નથી જોયા અને કોઈ નીકળ્યા નહીં. સતી કુંતાના પુત્ર પાંડવો સતવંતા છે, સાચા છે, અને બીજા બધા માણસો કાચા છે. એને પાંડવોને ચરણે જે જન લાગે છે, જે જન એમને નમે છે, એ મોક્ષનો માર્ગ પકડે એવું અપ્સરા બોલી. ત્યારે દેવતાઓ વિમાનમાં બેઠા અંતરિક્ષ રહીને દર્શન કર્યા છે. પાંડવો ચાલ્યા જાય છે હિમાલયના માર્ગે. ઘણા દિવસો થયા છે માર્ગે જતા જતા એ સત્યવાદી ખૂબ મનને વશ કરેલું છે. એવે એક દિવસ શું થાય, પંથ ચલતા રે લાગી તૃષાય. ધર્મ રાજા વિના ભાઈ ચાર થયા તરશાય પરમ પાર. એવે આવ્યું સરોવર એક, ત્યાં છે વડલાનું ઝાડ વિવેક. તેની નીચે બેઠા નર નાર, જળ પીવા ઉઠ્યા વીર ચાર. જઈ બેઠા સરોવર તીર, જળ પીવા લાગ્યા સુરવીર. પીધું અડધું જળ નિર્વાણ, ત્યારે થઈ ગયા છે પાષાણ. ભીમ અર્જુન ને સહદેવ થયો નિકુળ જીત ખેવ. બળવંતા ચારે ભૂપ થઈને પડ્યા છે પાષાણ રૂપ.
જોઈ ધર્મ રાજા વિસ્મય થાય, મમ બંધુ ચારે ક્યાં જાય? ત્યારે દ્રૌપદી ભય ખૂબ પામી, આ તે શું થયું મારા સ્વામી? માર્ગે ચાલતા ચાલતા પાંડવો જાય છે ને એવામાં એક દિવસ શું થાય છે, માર્ગે ચાલતા ખૂબ તરસ લાગી છે. ધર્મરાજા વગર ચારે ભાઈઓ નકુળ, અર્જુન, સહદેવ અને ભીમ તરસ્યા થયા છે. ત્યાં એક સરોવર આવ્યું, વડલાનું ઝાડ છે, એની નીચે બધાય નર નારી પાંડવો અને એમની નારી દ્રૌપદી બેઠા છે અને ચાર ભાઈઓ પાણી પીવા માટે ઉઠ્યા છે. જઈને સરોવરના તીર ગયા અને પાણી પીવા લાગ્યા છે. અડધું પાણી પીધું છે અને પથ્થરના થઈ ગયા ભીમ, અર્જુન, સહદેવ અને નકુળ. ચારે ભાઈઓ પથ્થર રૂપ થઈ ગયા. ધર્મરાજા જોઈને વિસ્મય પામ્યા. દ્રૌપદી પણ ભય પામી કે આ શું થઈ ગયું સ્વામી? એમ બેઉને પ્રગટ્યું દુઃખ, ઉતરી ગયા કોમળ મુખ. આવ્યું ધર્મના દિલમાં એમ, હવે ગીરી જવાશે કેમ? અતિ થઈ ગયા ઉદાસ, પડ્યો પેટમાં પુરાણ ત્રાસ. છૂટ્યા નેત્રમાંથી એમને પાણી, ત્યારે ગુફા સામી એમાંથી થઈ વાણી. ધર્મરાજા વિસ્મય પામ્યા, દ્રૌપદી ભય પામી, બેઉને ખૂબ દુઃખ પ્રગટ્યું, મોઢા ઉતરી ગયા અને ધર્મરાજાના મનમાં એમ આવ્યું કે હવે હિમાલય કેમ જવાશે? અતિ ઉદાસ થઈ ગયા, પેટમાં બહુ ત્રાસ પડ્યો, આંખમાંથી આંસુ છૂટ્યા. ત્યારે સામે એક ગુફા છે, એમાંથી અવાજ આવ્યો છે. એક ગંધર્વનો ત્યાં વાસ, બોલ્યો મનમાં ધરીને ઉલ્લાસ. સિદ્ધ શોક ધરો છો રાય, ભાઈની થઈ પથ્થરની કાય. ચાર પ્રશ્ન પૂછું છું તમને, એના ઉત્તર આપો એમને. તો તો ચારે તમારા વીર હતા તેવા પામે શરીર. સુણી બોલ્યા છે ધર્મરાય, પૂછો પ્રશ્ન તોય ઉત્તર થાય. બોલ્યો ગાંધર્વ યાણીને પ્રીત, સાંભળો ધર્મ દઈને ચિત્ત.
ગુફામાંથી અવાજ આવ્યો છે, ગાંધર્વનો ત્યાં વાસ છે. ગંધર્વ કહે છે કે શા માટે ધર્મરાજા દુઃખ ધરો છો મનમાં? તમારા ભાઈઓની પથ્થરની કાયા થઈ છે, પણ હું ચાર પ્રશ્ન તમને પૂછું, એના જો તમે ઉત્તર આપો તો તમારા ચારે ભાઈઓ હતો હું શરીર પામે. સાંભળીને ધર્મરાજા કહે છે કે તમે પ્રશ્ન પૂછો તો હું ઉત્તર આપું. ત્યારે ગંધર્વ કહે છે કે તમે પ્રીત દઈ ધ્યાન દઈને ધર્મરાજા ચિત્તથી સાંભળો. ચિત્ત દઈને સાંભળો યુધિષ્ઠિર રાય, વ્યાસ વલ્લભ વાણી વદે પ્રશ્નો ચાર પૂછાય. આગળની કથા દસમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.